નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હાલોલ નગરપાલિકા ખાતેથી વિશ્વ આદિવાસી દિવસની પરંપરાગત રીતે તીર અને કમાન સાથે ઉજવણી કરી. હાલોલ નગરપાલિકા ખાતેથી 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની સમાજના ભાઈ અને બહેનો એક સાથે મળીને ઉજવણી કરી. હાલોલ દ્વારા આદિવાસી સંગઠનની ભાવનાથી એક થઈ આ વિશ્વ આદિવાસી દિવસની ઢોલ, નગારા અને તીર કમાન હાથમાં લાકડી રાખી ઉત્સાહભેર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. જેમાં વિશ્વ આદિવાસી દિવસની સમગ્ર ગુજરાતમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં અનેક તાલુકામાંથી જેવા કે હાલોલ, ઘોઘંબા, કાલોલ, ગોધરા, શહેરા, મોરવા હડફથી આદિવાસી સમાજ એકત્રિત થયું હતું અને જુદા જુદા હથિયારો દ્વારા પ્રદર્શન બતાવી આદિવાસીઓ પ્રકૃતિને પૂજારા કહેવાય છે. જેમ કે હાલોલના મુખ્ય માર્ગ પર ડીજેના તાલે આદિવાસી ભાઈઓ ટીમલીના તાલે ઝૂમી ઉઠ્યા હતા. જેમાં આવેલા મુખ્ય મહેમાન હાલોલ કંજરી સ્ટેટના યુવરાજ મયુરધ્વજજી પરમાર સાહેબનું આદિવાસીનું લોકપ્રિય તીર કમાન આપી અને ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. જેમાં રાજકીય મહાનુભાવો તથા અનેક અને આદિવાસી સમાજ મોટી જનસંખ્યા ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ આદિવાસી સમાજ દ્વારા હાલોલ ખાતે ભવ્ય મહારેલી ડીજેના તાલે પ્રદર્શન બતાવીને મોટી સંખ્યામાં હાલોલ નગરમાં વિવિધ વિસ્તારોમાં ફરી હતી. જેમાં હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ખડે પગે સહનશીલ કામગીરી કરી હતી. રિપોર્ટર ભરતસિંહ રાઠવા, હાલોલ.
તેમના નેજા હેઠળ ગોરધનભાઈ રાઠવા, હિતેશભાઈ બામણિયા, રતનસિંહ સાહેબના પુત્ર ઇન્દ્ર રાઠવા, વિજયભાઈ વકીલ તેમજ બાબુભાઈ સંગાડા જે પ્રાથમિક શિક્ષક સંઘના મંત્રી છે, આ બધા અગ્રણી આયોજકોને લઈને રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અને હાલોલ શહેરમાં ધારાસભ્ય શ્રી જયદેવસિંહના પુત્ર મયુરધ્વજસિંહ સાહેબ, જેઓ જિલ્લા સહકારી મંડળીના અધ્યક્ષ છે, તેઓ તેમજ પ્રવીણસિંહ સાહેબ, મહેન્દ્રસિંહ સાહેબ, ડૉક્ટર સંજય, ભાજપ પ્રમુખ હાલોલ, આ બધા નેતાઓ હસ્તે ઉપસ્થિત રહ્યા હતા અને રેલીને સુંદર અને ભવ્ય બનાવી હતી.
જી, આપનું નામ?
મારું નામ બામણિયા હિતેશ કુમાર સુરેશચંદ્ર.